ભાભર શહેરમાં ઠાકોર સમાજની રેલીમાં ગેરકાયદેસર મંડળી રચી તોડફોડ કરનાર 70થી 80 શખ્સો સામે ગુનો નોંધાયો. પોલીસ જાતે ફરિયાદી બની કાયદો હાથમાં લેનાર અસામાજિક તત્વોની હવે ખેર નથી. ભાભર માટે 2 દિવસની ઘટના એ ભાભરને કલંકિત કર્યું છે. સોશિયલ મીડિયામાં ઉશ્કેરણીજનક મેસેજ કરનાર તત્વો પોલીસની રડારમાં છે. ભાભરમાં ગત તારીખ 30/4/2025ના રોજ હાઈવે ઉપર થયેલા મારામારી બાબતે તેના ઘેરા પ્રત્યાઘાત ઠાકોર સમાજમાં પડતા બીજા દિવસે ઠાકોર સમાજના સેંકડો યુવાનો ભાભર ખાતે ઉતરી પડ્યા હતા અને આ તમામ યુવાનો આગેવાનો અને એક સ્થળે એકત્ર થયા હતા. તેમજ ઠાકોર સમાજના કેટલાક આગેવાનોએ તેમને સંબોધન કર્યું હતું. આ તમામ યુવાનો અને આગેવાનો રેલી સ્વરૂપે ભાભર પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. આમ એકત્ર થયેલા અન્ય યુવાનો પૈકી કેટલાક 70થી 80 જેટલા યુવાનોને ભાભરની બજારો બળજબરીપૂર્વક બંધ કરાવતા અને દુકાનોના શટરોને લાકડીઓ તથા શેરડીના સાંઠા મારી હાથ લારીઓને નુકસાન પહોંચાડ્યું હતું. આ તમામ ઈસમોએ ગેરકાયદેસર મંડળી રચી તેમનો સામનો ઈરાદો પાર પાડવા માટે રોડ પર ઉતરી આવ્યા હતા. ભાભર પોલીસ સ્ટેશનના એએસઆઈ ટાઉન જમાદાર ભરતજી સારંગજી જણાવ્યું હતું કે 70થી 80 ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા તેની તપાસ હાથ ધરી છે. ભાભરમાં હાઈવે ઉપર હુમલો અને રેલીમાં આવનારા ટોળાએ બિહારવાળા દ્રશ્યો જોઈ બજારો બંધ થઈ ગઈ હતી અને તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા, પરંતુ પોલીસ 2 દિવસમાં જ પરિસ્થિતિ વધુ વણસે તે પહેલાં કાબૂમાં લીધી હતી અને પરિસ્થિતિ રાબેતા મુજબ કરતા લોકોને હાશકારો અનુભવાઈ રહ્યો છે. કાયદો હાથમાં લેનાર જાહેરમાં ઘાતકી હુમલો કરનાર 7 અસામાજિક તત્વોની પોલીસે ધરપકડ કરી છે અને હવે રેલીમાં બજારમાં નિર્દોષ લોકોને માર મારી ધંધાને નુકસાન કરતા અસામાજિક તત્વો સામે પોલીસ પોતે ફરિયાદી બની 70થી 80 જેટલા આરોપીઓને પકડવા પોલીસ કામે લાગી ગઈ છે. સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ વાયરલ કરનાર તત્વો સામે પોલીસની લાલ આંખ જોવા મળી રહી છે. ગોપાલ કે પૂજારા, ભાભર.